મિત્રો, લાખો અને કરોડો લોકો આજે માં ઉમિયા માને પૂજે છે અને માં ઉમિયામાં માત્ર ભારતમાં જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ પૂજાય છે. તે માતાજી ઉમિયામાં બીજું કોઈ નહીં પરંતુ હિમાલયના પુત્રી અને ભગવાન શંકરના પત્ની પાર્વતી છે. તેમનું બીજું નામ ઉમા એટલે ઉમિયાજી છે. આ પાર્વતીમાં કૈલાસ પર્વતથી ગુજરાતમાં કઈ રીતે આવ્યા તેની ઘણી પૌરાણિક કથાઓ છે. એક પૌરાણિક કથા અનુસાર જૂના જમાનામાં સિદ્ધપુર એક ઐતિહાસિક યાત્રાધામ હતું. તેનો ખૂબ જ મહિમા હતો. એક કથા મુજબ સિદ્ધપુરમાં વહેતી નદીમાં દેવો સ્નાન કરવા આવતા હતા. એક દિવસ ઉમા અને ભગવાન મહેશ સ્નાન કરવા પધાર્યા. આ સ્થળની રમણીય અને શોભા જોઈને અને ભક્તોની પૂજા અને ભક્તિ જોઈને મા ઉમાએ અહીંયા વસવાટ માટેની ઈચ્છા વ્યક્ત કરી. મા ઉમાએ ભગવાન શિવજીને અહીંયા વસવાટ કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો. ભગવાન શિવે સિદ્ધપુર નજીક જગ્યા પસંદ કરી મા ઉમાની સ્વહસ્તે સ્થાપના કરી. ત્યારબાદ ઉમિયા માના નામ ઉપરથી તે સ્થળ ઉમાપુર તરીકે ઓળખાયું. ત્યારબાદ ઉમાપુરનું અપભ્રંશ થઈ આજનું ઊંઝા નામ પ્રખ્યાત થયું. એક કથા મુજબ એક દિવસ ભગવાન શિવ તપ કરી રહ્યા હતા ત્યારે ત્યાં નારદજી આવ્યા અને કહ્યું કે હે ભોળાનાથ, પશ્ચિમમાં હિંગળાજ માતાનું મંદિર આવેલું છે, જેના દર્શન કર્યા વગર તપ અધૂરું ગણાય છે, પરંતુ તે દિશામાં દાનવોનો ત્રાસ વધતો જાય છે, તેથી ધર્મનો પરાજય અને અધર્મનો નાશ થાય છે. પ્રજા દાનવોથી ત્રાહી મામ પોકારી ગઈ છે, તેથી આપ આવો અને દાનવોનો ત્રાસ દૂર કરો. નારદજીની આ વાત સાંભળી ભગવાન શિવે પાર્વતીની સાથે તે દિશા તરફ પ્રયાણ કર્યું. રસ્તામાં અડાબીજ નામનું જંગલ આવ્યું. તેમાં રાક્ષસો રહેતા હતા. તેમાં તારકાસુર નામનો એક મહાન બળવાન અસુર રહેતો હતો. ભગવાન શંકરનું તારકાસુર સાથે યુદ્ધ થયું. તે વખતે પાર્વતીજીને થયું કે આવા અસુરો અહીં જંગલમાં વસે છે, તેમની સાથે યુદ્ધ થાય છે, આગળ કોણ જાણે કેવાય જંગલો આવતા હશે, એટલે આગળ જવું હિતાવહ નથી. માટે તેમણે શિવજીને પ્રાર્થના કરી ને કહ્યું કે હે દેવ, મને આ ભૂમિમાં રહેવા દો. આમ હિમાલય પુત્રી પાર્વતી ગુજરાતમાં રોકાયા. પાર્વતીમાં જંગલમાં રહ્યા અને શિવજી રાક્ષસોનો સંહાર કરવા આગળ ચાલી નીકળ્યા. ત્યારબાદ એકલા પડેલા પાર્વતી મનમાં મૂંઝાયા કે જંગલમાં આખો દિવસ કેવી રીતે જાય. તેથી તેમને માટીના 105 પૂતળા બનાવ્યા. શિવજી જ્યારે રાક્ષસોને હણીને આવ્યા ત્યારે પાર્વતીમાં બોલ્યા કે હે નાથ, તમારી ગેરહાજરીમાં મેં આ પૂતળા સાથે રમીને સમય વિતાવ્યો છે. તમે સૃષ્ટિના કર્તા હર્તા છો, આ પૂતળાને સજીવ કરી આપો. તેથી ભગવાન શિવજીએ મા ઉમાની ઈચ્છા પૂર્ણ કરી અને નિર્જીવ પૂતળામાં પ્રાણ પૂરી સજીવન કર્યા અને શિવ પાર્વતીએ મળીને પૂતળાની 52 જોડીઓને પરણાવી. તેમાંથી પાટીદારોની 52 પેટાજ્ઞાતિ ઉતરી આવી. પાટીદારોની આ 52 શાખાઓએ પોતાની જીવનદાત્રી મા ઉમિયાને પોતાની કુળદેવી તરીકે સ્થાપી અને તેમની પૂજા અર્ચના શરૂ કરી. આજે પણ ઊંઝામાં મા ઉમિયામાનું વિરાટ મંદિર આવેલું છે. ઊંઝામાં બિરાજમાન મા ઉમિયાનો જય હો. મિત્રો, આ